નમસ્કાર મિત્રો, આ દેશી શાકભાજીના બિયારણ જોઈએ તો કિચન ગાર્ડન, ટેરેસ ગાર્ડન કરવા માટે ખાસ કે શુદ્ધ અને સારું નેચરલ ખાવા માટે બીજ અમારી પાસેથી મંગાવી શકશો. અમારી પાસેથી એકસો ત્રીસ વેરાયટી શાકભાજીની અલગ અલગ વેરાયટી મળશે. તો હાલ સિઝનવાર કીટ તમારા ઘર સુધી કુરિયર દ્વારા પહોંચાડી દઈશું. તો પ્રાકૃતિક રીતે જ આ અમારા ગાય આધારિત ખેતીના તૈયાર કરેલા ઓર્ગોનિક છે. તો જે મિત્રોને બીજ જોઈએ તો જરૂરથી અમારો કોન્ટેક કરજો. અમારો કોન્ટેક નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્ઠાવીસ એક પચીસ. તો અલગ અલગ મેળા પદ્ધતિથી મેં બધું શાકભાજી કરેલું છે અમારા ફાર્મમાં. તો જરૂરથી તમે અમારી પાસેથી શુદ્ધ અને સારું નેચરલ રીતે તૈયાર કરેલું શાકભાજીનું બીજ મળી જશે. તો જરૂરથી અમારો કોન્ટેક કરજો. તો કુરિયર દ્વારા તમારા ઘર સુધી આ થઈ જશે. કુંડામાં અથવા નાનો એવો બાલ્કનીમાં ક્યારો પણ નીચે જગ્યા હોય તો કરી શકાય. બાલ્કનીમાં કુંડા મૂકી અને પણ થોડી ઘણી જગ્યા હોય તો કરી શકાય. જય ગૌ માતા મિત્રો.